સુરવાડી ગામના ધરતીપુત્રની અનોખી આસ્થાનું કેન્દ્ર રામ નામે તરતો પથ્થર બન્યો છે. ખેતી કરવા આવતા ખેડૂતો તરતા પથ્થરની પૂજા કરી ખેતીની શરૂઆત કરતા હતા. 2018માં અંકલેશ્વર સુરવાડી ગામ પાસેથી મળી આવેલી ખાડીમાંથી પથ્થર ખેડૂતો માટે આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ ધાર્મિક ગ્રંથ રામાયણ મુજબ ભગવાન શ્રી રામની વાનર સેના દ્વારા રાવણ સાથેના યુદ્ધમાં રામેશ્વર ખાતે રામસેતુ પુલ બનાવ્યો હતો અને તે રામસેતુ પુલના ઉપયોગ દ્વારા ભગવાન શ્રી રામની વાનર સેના દ્વારા તે રામસેતુ ઓળંગીને સામે કિનારે ગયા હતા. ત્યારે જે રામસેતુ બનાવવામાં આવ્યો હતો તેમાં તરતા પથ્થર વિશે કુતૂહલ ઊભું કર્યું હતું. ત્યારથી હિન્દુ પૌરાણિક માન્યતા મુજબ લોકો તરતા પથ્થરમાં શ્રદ્ધા રાખે છે. જ્યાં પણ કોઈ જગ્યા પર આવા તરતા પથ્થર મળે તો તેનું પૂજન કરી મંદિરમાં તેનું સ્થાપન કરવામાં આવે છે. આવો જ એક પથ્થર સુરવાડી ગામના દિનેશભાઈ પટેલને 2018માં તેમના ખેતર પાસેથી પસાર થતી વરસાદી કાંસમાંથી મળ્યો હતો. જે તે વખતે તરતા પથ્થર મળવાથી સુરવાડી ગામમાં વિશે કુતૂહલ ઊભું થયું હતું. 2018થી આજ દિન સુધી દિનેશભાઈ પટેલ દ્વારા તરતા પથ્થરને પોતાના જ ખેતરમાં એક વ્યવસ્થિત જગ્યા પર મૂકી તેની સ્થાપના કરી દરરોજ તેની ઉપર અગરબત્તી અને પૂજન કરે છે. હાલમાં પથ્થરની આસપાસ વિશેષ પ્રકારની જાળી રાખી તેનું રક્ષણ કરી તેની પૂજા કરે છે. દર શનિવારે એક પ્લાસ્ટિકના ટબમાં પાણી મૂકી તેની અંદર રાખી સવારથી સાંજ સુધી દર્શન માટે ખુલ્લો રાખી તેની પૂજા કરે છે. વિજ્ઞાન અને ચમત્કાર એકબીજાના પૂરક છે. દિનેશભાઈ પટેલની આ આસ્થા હવે ગ્રામજનોની પણ બની છે અને સીમમાં ખેતી કરવા આવતા ખેડૂતો ખેતર તરફ જતા પૂર્વે તરતા પથ્થરને શ્રદ્ધાભેર નમન કરી ખેતી કરવા પ્રયાણ કરતા જોવા મળી રહ્યા છે.
Okay, start.
Hello, મારું નામ દિનેશભાઈ કરસનભાઈ પટેલ, સુરવાડીનો રહેવાસી છું. ને આપણને જે પથ્થર મળ્યો છે, આપણને એવું લાગ્યું કે હવે તરતો છે પાણીમાં, એટલે આપણી ફરજ છે કે આપણે એને પૂજાપાઠ કરવા જોઈએ. હું 2018થી આ કરું છું.
કેવી રીતે મળેલો પથ્થર?
પથ્થર મને મળ્યો છે, અહીંયા નજીકમાં હતો, બાજુમાં મને જરૂર પડી તો હું લઈ પણ ગયો, મને ખ્યાલ નહીં. મેં પાણી ભર્યું, બીજે દિવસે પાણી ભરાયું તો જોયું એને તરતા, એટલે કે ચાલ ભાઈ, હવે આ તરતો પથ્થર છે, એની પૂજા કરવી જોઈએ, આપણે ગમે ત્યાં મુકાય નહીં. એટલે તે વખતે એમને હું આ વસ્તુ કરું છું કે બે ટાઈમ પૂજાપાઠ કરીને નાહી ધોઈને પૂજાપાઠ કરી લેવાના.
કેટલા લોકો આવે છે અહીંયા પૂજા દર્શન માટે?
હા, આવે ને. આવે આવે.
તમારે
આવે, પણ જેને જેવો ટાઈમ હોય તે રીતના આવે છે.